Praise the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. એપ્રિલ આઠમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા હેતુ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુના જીવતી જાગતી વાણી સાંભળીએ. યોહાન ગ્રંથ આઠમો અધ્યાય એકવીસથી ત્રીસમી કલમ સુધી. વળી તેમણે લોકોને કહ્યું, હું તો જાઉં છું, તમે મારી શોધ કરશો પણ તમે પાપમાં જ મરશો. હું જ્યાં જાઉં છું ત્યાં તમે આવી શકો એમ નથી. ત્યારે યહૂદીઓ કહેવા લાગ્યા, હું જાઉં છું ત્યાં તમે આવી શકો એમ નથી એવું એ કહે છે તે શું એ આપઘાત કરવાનો હશે? ઈસુએ તેમને કહ્યું, તમે તો અધોલોકના છો, હું તો ઊર્ધ્વલોકનો છું. તમે આ દુનિયાના છો, હું તો આ દુનિયાનો નથી. આથી મેં તમને કહ્યું હતું કે તમે તમારા પાપમાં મરશો, કારણ હું તે છું એવું તમે નહીં માનો તો તમે તમારા પાપમાં મરશો. ત્યારે તે લોકોએ તેમને પૂછ્યું, તું કોણ છે? ઈસુએ જવાબ આપ્યો, શરૂઆતથી કહેતો આવ્યો છું હું તે જ. તમારી વિશે હું ઘણું ઘણું કહી શકું એમ છું અને ઘણી બાબતોમાં હું તમને દોષિત ઠરાવી શકું એમ છું, પણ મને મોકલનાર સાચા છે અને તેની પાસેથી મેં જે સાંભળ્યું છે તે જ જગતને સંભળાવ્યું છું. તેઓ સમજી ના શક્યા કે ઈસુ તેમને પરમપિતાની વાત કરે છે. આથી ઈસુએ કહ્યું, જ્યારે તમે માનવ પુત્રને ઊંચે ચડાવી દેશો ત્યારે તમને ખબર પડશે હું તે છું. અને પોતે થઈને હું કશું જ કરતો નથી, પણ પિતાએ મને શીખવ્યા પ્રમાણે હું આ બધું બોલું છું. જેણે મને મોકલ્યો છે તે મારી સાથે છે, તેણે મને કદી એકલો મૂક્યો નથી, કારણ તેને ગમે તે જ હું હંમેશા કરું છું. ઈસુ આ પ્રમાણે બોલ્યા એથી ઘણાની તેમના ઉપર શ્રદ્ધા બેઠી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજનો શુભ સંદેશમાં એક અદ્ભુત વાક્ય છે. જેણે મને મોકલ્યો તે મારી સાથે છે, તેણે મને કદી એકલો મૂક્યો નથી, કારણ તેને ગમે તે જ હું હંમેશા કરું છું. આ પ્રભુ ઈસુ અને પિતા પરમેશ્વર વચ્ચેનો જે નિકટ સંબંધ બતાવે છે અને એમને પૂરી ખાતરી છે કે પિતા પરમેશ્વર યહોવા દેવ એમની સાથે ને સાથે છે.
જ્યારે એમના જીવનમાં સંકટમાં સંકટ હોય, મુશ્કેલી હોય, દુઃખ હોય, કેમ વધસ્તંભ પર પરથી પણ એમનો સંબંધ વ્યક્ત કરે છે. હે પિતા, હે પિતા, કેમ મને તરછોડી દીધો છે? એ તરછોડી દીધા નહીં, એ એમનો સંબંધ બતાવે છે. કારણ કે ઈસુ એટલું બધું દુઃખ વેઠતા હતા તો પણ એમને પૂરી ખાતરી એમના પિતા એમની સાથે છે. કારણ પ્રભુ હંમેશા એક એક ક્ષણ પિતા પરમેશ્વર જે કહ્યું હતું એ પ્રમાણે જ જીવનમાં આગળ વધતા હતા. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ અને યહૂદીઓ વચ્ચે જે સંઘર્ષ છે, જે ઘર્ષણ છે, જે અથડામણ છે, એ ટોચે પહોંચે છે. સંત પૌલ રોમના ધર્મસભા પર અને ગલેતિયા ધર્મસભા પર બે પ્રકારનું જીવન બતાવે છે: દુનિયાવી જીવન, પવિત્ર આત્મા અનુસાર જીવન જીવન. આ યહૂદી લોકો દુનિયાવી જીવન જીવતા હતા. હું ખાઈ છું, અમને બધું આવડે છે, અમે ધર્મિષ્ઠ છે એમ કરીને અહમ અહંભારથી દુનિયાવી જીવન જીવતા હતા અને એના લીધે પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખવા તૈયાર નથી. એના લીધે પોતાનો પાપ એ કબૂલાત કરવા તૈયાર નથી. આપણા બધા પાપોની કબૂલાત કરીએ, ક્ષમા માગીએ, ત્યારે આપણે નમ્ર બનીએ. પણ આ લોકોમાં નમ્રતા નથી અને પ્રભુ ઈસુ પોતે પિતા પરમેશ્વર મોકલેલા છે એ એ લોકો સ્વીકાર કરવા તૈયાર નથી. એટલે ગલાતીના ધર્મસભામાં પૌલ કહે છે, જે લોકો દુનિયાવી જીવન જીવે છે એમના જીવનમાં જે જે દુશ્મન, જે જે પાપ હોય એની પાપની વાત કરે છે અને જે લોકો આધ્યાત્મિક જીવન, દૈવિક જીવન જીવે છે એની બાબતમાં એ વાત કરે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કે આજના શુભ સંદેશ આપણે માટે પણ એક અદ્ભુત સંદેશ આપે છે. પ્રભુ ઈસુ પોતે યોહાન ગ્રંથમાં પહેલો અધ્યાયમાં અગિયારમી કલમમાં કહે છે, એ પોતાના લોકો પાસે આવ્યા પણ પોતાના લોકો એમને સ્વીકાર કર્યો નહીં. પ્રકાશ પોતાના લોકો પાસે આવ્યા, અંધકારના લોકો એમને સ્વીકારવા તૈયાર નથી, કારણ એમના અંધકારમાં જે જીવનમાં જે ચાલે છે, પાપ છે, એ બધું બહાર પડી જશે. આજના આ સંદેશ મુજબ આપણે પણ આધ્યાત્મિક જીવન જીવીએ, દૈવિક જીવન જીવીએ, પ્રભુમય જીવન જીવીએ, પવિત્ર આત્મા દોરે એ પ્રમાણે જીવીએ. પ્રભુ સદા આપણી સાથે છે. જ્યારે આપણા જીવન સંકટ, તો પ્રભુ ઈસુના જીવનમાં, દરેકના જીવનમાં સંકટ આવે. જેમ ગીત શાસ્ત્રમાં છોડી છોત્રીસમો અધ્યાય અઢારમી કલમમાં, જ્યારે માણસ ભાંગી પડેલો હોય ત્યારે પ્રભુ એની સાથે ને સાથે છે.
અને પ્રભુ પોતે ગીતશાસ્ત્રમાં પચાસમાં પંદરમી કલામાં, જ્યારે તારા જીવનમાં સંકટ હોય, જો તું પોકાર કરીશ, હું આવીશ, હું તારા સંકટ દૂર કરીશ, એ પ્રભુના વચન છે. આપણે પણ આજના સંદેશ મુજબ આપણે હંમેશા પ્રભુમય જીવન જીવીએ, જેથી કરી આપણે પૂરી ખાતરી કે પ્રભુ આપણી સાથે છે. જ્યારે પ્રભુ આપણી સાથે છે, આપણે નિડરતાપૂર્વક, હિંમત હિંમતપૂર્વક જીવનમાં આગળ વધી શકીએ, જેવી રીતે પ્રભુ ઈસુ પોતે આગળ વધ્યા હતા. હા, કૃષ્ણવાલા ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્રપાઠ પ્રભુ ઈસુને ઓળખવા માટે, શાસ્ત્રપાઠ સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારો પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.